સુરતની વીએનએસજીયુ યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જુનિયર કોચે તાલીમ લેતી યુવતીની છેડતી કરી છે. પોલીસે કોચની ધરપકડ કરી શાન ઠેકાણે લાવી છે. રાષ્ટ્રીય કક્ષાએ રનિંગમાં શહેરનું નામ રોશન કરતી એક યુવતીએ તેના જુનિયર કોચ સામે વેસુ પોલીસ મથકમાં છેડતી અને ધમકી આપવાની ફરિયાદ નોંધાવી છે. વીએનએસજીયુ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તાલીમ દરમિયાન જુનિયર કોચ અમિત શર્માએ યુવતી સાથે શારીરિક અડપલા કરી પ્રેમ સંબંધ રાખવા દબાણ કર્યું હતું. જ્યારે યુવતીએ પ્રેમ સંબંધની ના પાડી તો અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી જુનિયર કોચની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુનિયર કોચ અમિત શર્માએ તાલીમ આપતી વખતે યુવતી સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. યુવતીએ આક્ષેપ કર્યો છે કે કોચ દ્વારા તેને તાલીમ આપતી વખતે સતત શારીરિક અડપલા કરવામાં આવતા હતા અને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરવામાં આવતું હતું. ગત મોડી રાત્રે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી જુનિયર કોચ અમિત શર્માની ધરપકડ કરી લીધી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અમિત શર્મા જુનિયર કોચ ઉપરાંત પાર્ટ ટાઈમ ઝોમેટો ડિલિવરીનું પણ કામ કરે છે. Bureau report, S twenty four news, Surat.